गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना। हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते।
हीरो, होंडा, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।
વલસાડમાં સમૂહ લગ્ન માટે ભાગવત સપ્તાહનું આયોજન. ધારાસભ્ય ભરત પટેલના નિવાસસ્થાને 7 જાન્યુઆરીથી કથા શરૂ થશે. વલસાડ તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળ દ્વારા 10મા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ સામાજિક કાર્યક્રમના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ યોજાશે. વલસાડના ધારાસભ્ય ભરત પટેલે પત્રકાર પરિષદમાં આ અંગેની જાહેરાત કરી હતી. સમૂહ લગ્નના આયોજન પૂર્વે 7 જાન્યુઆરીથી 13 જાન્યુઆરી 2026 દરમિયાન ધારાસભ્ય ભરત પટેલના નિવાસસ્થાને શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરાયું છે. આ જ્ઞાનયજ્ઞમાં જાણીતા કથાકાર શરદભાઈ વ્યાસ કથાનું રસપાન કરાવશે. 10મો સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવ આગામી 21મી ફેબ્રુઆરી 2026ના રોજ યોજાશે. મંડળ દ્વારા અત્યાર સુધીમાં 1210 દીકરીઓના લગ્ન કરાવવામાં આવ્યા છે. આ વર્ષે 100મી 121 નવદંપતીઓ આ સમૂહ લગ્નમાં જોડાશે તેવી અપેક્ષા છે. અત્યાર સુધીમાં 80 જેટલા યુગલોની નોંધણી થઈ ચૂકી છે. આ કાર્યક્રમમાં રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ અને વલસાડ જિલ્લાના પ્રભારી મંત્રી નરેશ પટેલ ઉપસ્થિત રહેશે. રાજ્યના મુખ્યમંત્રી અથવા નાયબ મુખ્યમંત્રી પૈકી કોઈ એક મહાનુભાવ પણ નવદંપતીઓને આશીર્વાદ આપવા માટે હાજર રહે તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ધારાસભ્ય ભરત પટેલે જણાવ્યું હતું કે આ આયોજનનો મુખ્ય હેતુ સમાજના દરેક વર્ગના લોકો એકઠા મળીને આ સામાજિક કાર્યમાં સહભાગી બને અને દીકરીઓના લગ્નમાં મદદરૂપ થઈ શકાય તેવો છે. ધારાસભ્યએ વલસાડની જનતાને આ ધાર્મિક અને સામાજિક પ્રસંગમાં જોડાવા માટે જાહેર આમંત્રણ પાઠવ્યું છે.
કે આ આગામી 21મી ફેબ્રુઆરીના રોજ આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન 10મા વર્ષનું લગ્નની તૈયારી અમે કરી રહ્યા છે. એમાં આજ સુધીમાં 1210 દીકરીને અમે પરણાવી ચૂક્યા છે. આ વર્ષે લગભગ 100થી 121 કપલના અમે લગ્ન કરાવવામાં આવનાર છે. તેના સંદર્ભમાં એના લાભાર્થે એક ભાગવત સપ્તાહનું પણ આયોજન કરવામાં આવેલું છે. આપણા ધરમપુરના દાદા શરદભાઈ વ્યાસ, એ ભાગવત કથાના નિષ્ણાત છે, એમના સાનિધ્યમાં એમના હસ્તે એ મારા નિવાસ સ્થાને એક ભાગવત સપ્તાહ નિર્માણ કરવામાં આવ્યું છે. એના સંદર્ભમાં પણ આજે પત્રકાર પરિષદ બોલાવી છે. ખાસ મારી પત્રકાર મિત્રોને એટલા માટે બોલાવવામાં આવ્યા છે કે દર વર્ષે તમે પત્રકાર પરિષદ હું બોલાવું છું આના સંદર્ભમાં અને તમે ખૂબ સારા ન્યૂઝ આપે, જેથી કરીને મારું વ્યવસ્થિત આયોજન થાય છે અને વ્યવસ્થિત લોકોને ઘર સુધી ને જાણકારી મળે છે કે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન આ સ્થળે થઈ રહ્યા છે. આમ તો 80 કપલના ઓલરેડી નોંધણી થઈ ચૂકી છે. હજુ દોઢ મહિનો છે, એટલે આવનારા દિવસોમાં અમે 121 સુધી લેવાના છે. બાકી વધારે પડતા લેવાના નથી. એટલે ખાસ કરીને આ જ ઇન્ટેન્સમાં પત્રકાર પરિષદ બોલાવવામાં આવી છે.
ભરતભાઈ, લગ્નની તારીખ કઈ છે અને સ્થળ કયું છે?
21મી ફેબ્રુઆરી ને શનિવાર આવે છે. સ્થળ છે ગુંદલાવ ખાતે, જે કેરવેલ છે એની બાજુમાં. હમણાં આનંદ મેળો જે ચાલી રહ્યો છે, અમારા કન્વીનર શ્રી નીતિનભાઈ ની આખી ટીમ, સર્વ ટીમ ત્યાં આ કામ કરશે. એટલે ગુંદલાવ ખાતે આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું સ્થળ છે.
આ સમૂહ લગ્ન જે છે તેમાં વિશેષ મહેમાન તરીકે કોણ?
વિશેષ મહેમાન તરીકે દર વર્ષે આજ સુધી, ગયા વર્ષે તો કોઈ મંત્રી બીજા સીએમ નથી આવ્યા, પણ આજ સુધી જેટલા સીએમ બન્યા છે ગુજરાત સરકારના મુખ્યમંત્રી, આનંદીબેન હોય કે વિજય રૂપાણી હોય કે ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, બીજા હર્ષ સંઘવી હોય, બધા જ આવી કે સી આર પાટીલ સાહેબ અધ્યક્ષ છે, બધા આવી ચૂક્યા છે. આ વર્ષે પણ મુખ્યમંત્રીને મેં આમંત્રણ આપ્યું છે અને ખાસ કરીને વિશેષ ડેપ્યુટી મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, બેમાંથી કોઈ પણ એક મુખ્યમંત્રી તરીકે આપણે આ શોભા વધારશે. નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને આ વલસાડ જિલ્લાના પ્રભારી મંત્રી નરેશભાઈ પટેલ એ તો અવશ્ય પધારવાના છે.
કથા ક્યારથી શરૂ થશે? કથામાં કોણ કોણ વિશેષ ઉપસ્થિત?
કથા 7મી જાન્યુઆરીથી, એટલે લગભગ બુધવારથી, 2 દિવસ બાકી છે, બુધવારથી ભાગવત સપ્તાહ શરદભાઈ વ્યાસના મુખેથી લાભ મળશે લોકોને. આ કથાનો મંડપ અને મારા બધી જ રીતે મારા નિવાસસ્થાન આગળ છે. 7મી તારીખથી 13 તારીખ સુધી આ ભાગવત સપ્તાહનું આયોજન છે અને એ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નના લાભાર્થે જ યોજવામાં આવી છે, જેથી કરીને એના જે ફંડ ફાળો થાય એ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં અમને ખર્ચમાં કામ લાગી શકે.
गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना। हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते।
Hero, Honda, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।